હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ચણા મસાલા અથવા દેશી ચણાનું શાક. ચણા મસાલા બનાવવા માટે મેં આ રીતે ચણાને છથી સાત કલાક માટે પલાળી લીધા છે અને બાકીની સામગ્રી જોઈ લઈશું. તો વઘાર માટે તેલ, રાઈ જીરું, ચપટી હિંગ, એક સૂકું મરચું અને તમાલપત્ર, ટમેટાની પ્યોરી, ડુંગળી, આદુ લસણની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, સાથે કોથમીરના પાન. તો બધી જ સામગ્રી આવી ગઈ છે. હવે આપણે ચણાને પ્રેશર કુકરમાં બાફી લઈશું. પ્રેશર કુકરમાં આપણે ચણા ઉમેરી દઈશું, સાથે આપણે પાણી ઉમેરવાનું છે. તો પાણી આપણે એક ઇંચ જેટલું ઉપર રાખવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને ચારથી પાંચ વિસલ કરી લઈશું. મેં પાંચ વિસલ કરી લીધી છે અને હવે આપણે કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો હાથેથી ચણાને આ રીતે મેશ કરીને જોઈએ તો મેશ થઈ જાય છે. તો ચણા બફાઈ ગયા છે. હવે આપણે ચણાનો વઘાર કરી લઈશું. તો વઘાર માટે કડાઈમાં મેં ત્રણ ચમચી તેલ ઉમેર્યું છે અને અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેર્યું છે. સાથે ચપટી હિંગ, એક સૂકું લાલ મરચું અને એક તમાલપત્ર ઉમેરશું. વઘાર કકડી ગયો છે. હવે એક ચમચી આદુ લસણની પેસ્ટ અને એક ચમચી લીલા મરચાંની પેસ્ટ. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. અને હવે આપણે પેસ્ટને સારી રીતે સાતડી લઈશું, જેથી કાચો સ્વાદ વહી જાય. આદુ મરચાં લસણ સતળાઈ ગયા છે. હવે એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે ઝીણી કાપી લીધી છે. તો ડુંગળીને પણ આપણે સાતડી લઈશું. ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે સાતડવાની છે. પહેલાં કરતાં ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ટમેટાની પ્યોરી ઉમેરશું. તો મેં બે ટમેટાને મિક્સર જારમાં પીસીને આ રીતે તૈયાર કરી લીધા છે અને ટમેટાં જલ્દી કૂક થઈ જાય તે માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને સાતડી લઈશું. તો ટમેટાં થોડા એવા સતળાઈ ગયા છે. તો હવે આપણે મસાલા મિક્સ કરીશું. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને મિક્સ કરી લઈશું. તો મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે કૂક કરી લઈશું. ગ્રેવી આપણી સરસ એવી સતળાઈ ગઈ છે અને મસાલા પણ સરસ એવા કૂક થઈ ગયા છે અને આ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે ચણાનો ભૂક્કો ઉમેરશું. તો મેં એક ચમચો ચણા મિક્સર જારમાં આ રીતે પીસી લીધા છે, જેથી ગ્રેવી થોડી થીક થશે અને ગ્રેવીમાં આપણે મિક્સ કરી લઈશું.
તો ચણા માટેની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે બાફેલા ચણા ઉમેરવાના છે. તો ચણાને આપણે પાણી સહિત ઉમેરવાના છે અને સરસ એવો બોઇલ આવે ત્યાં સુધી આપણે કૂક કરી લઈશું. તો ચણાનું શાક સરસ એવું ઉકળવા લાગ્યું છે અને તમે જોઈ શકો છો કે હજી થોડું પાણી છે, તો થોડું થીક થાય ત્યાં સુધી આપણે કૂક કરી લઈશું. તમે જોઈ શકો છો કે શાકમાંથી આ રીતે ઉપર તેલ છૂટું પડવા લાગ્યું છે, તો કોથમીરના પાન ઉમેરીને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને તમે જોઈ શકો છો કે આપણું ગ્રેવીવાળું ચણાનું શાક તૈયાર થઈ ગયું છે. બહુ પતલું પણ નથી અને આ રીતનું તૈયાર થયું છે. તો હવે આપણે સર્વ કરીશું. ઘરના રેગ્યુલર મસાલામાંથી એકદમ સ્વાદિષ્ટ એવું ચણાનું શાક તૈયાર છે. ઉપર કોથમીરના પાન ઉમેરીને સર્વ કરીશું. તો ચણાના શાકની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.